ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે આ વાવાઝોડું શમતી દોડી આયું કે વાવાઝોડું ધબડું કુદા. મારી માની જગણ વાવાઝોડું તો કાલ કોઈ આવ્યું તું ભાઈ, બચી જા બચી જા કે તમાકુ શાય ઉડી જોત ને ઘઉં દક્ષિણમાં ને તમાકુ પૂર્વમાં પશ્ચિમમાં ભિખારી થઈ જોત, છાપ થઈ જોત. નાના આટલા ઈંડા બસા છે તે ગંજ બજારમાં ભરાઈ કઢાઈ અને માની જગણ ઉનાળાનું કસરિયું ખાવું છે. હોક લોક શિયાળામાં ખાતું, અમે ઉનાળામાં કસરિયું ખાના છીએ. ઊંધું જ કરવાનું બધું. વાઓ કોક કરે એવું નહીં કરવાનું, કોક કેમ નહીં કરવાનું. વાઘાનો ગમે એ વાઘો કરે. મને કોણ શીખવાડે કે ભાઈ ઓમ વાઘાજી ઓમ કરજો ઓમ કરજો. ના હું વળી રોજ નો નાટક લોકોની શીખામણ લઈ લઈને તો માની છોકરા ભિખારી થઈ ગયા ભાઈ. તાણે હું કોઈ ખાવા આલવા નહીં આવે, વાતો શું શી કરશે, શીખોમણ હાલ છે પણ ખાવા કોઈ હાલે ના ભાઈ. એટલે આપણે આપણું કરે જવાનું. આટલા ઈંડા બેંડા પડ્યા છે ગંજ બધામાં ભરાઈ અને કસરિયું કઢાવું તેલ પીવા જેવું બધું. તાને હું વળી રોજ નો નાટક ના. હે જો આ કાલ ગજારું બાંધ્યું છે એ છૂટી ગયું. હેડે તાણ હું શરમ વગરની ખબર નહીં પડતી, છૂટી તો થા ઘડી તડી ખાવા તો જોવા છે. તાણ હું વળી કાલ તો હા આ મારે ગજારું શીખર માની છોકરા હેરાન હેરાન કઈ ના હસ. ખમા ખમા અને એ રાખજે ન મારા મોઢે તું લખતી
લખતી જોઈ જાશે ઘરવાળો તો ગળમો ઝઘડો થાશી.
છે મારી માની છો.
શું કરતો?
આ ગજારું છૂટી ગયું તું બનતો તું આર્યું ને
શું હકત લે? તારો ભા તો પાડો છે.
પાડો છે પણ ભાઈ હું તો પાડાને ગજારું કહું છું, હાથીનું ઊંટ કહું છું.
તારા તો મારું બધું હોય છે કે ખબર કે મરસો હવારમાં તાર ભાભીએ બનાવી તું તો ખાધું, પણ ખાઈને કહો અમને થોડું પાચન કરવું પડશે કે ગામમાં જઈને ના આવે તો થોડો નાગીન ડાન્સ કરીએ શોખ જઈને.
હા એટલે એવું બધું હેડ્યું જાય આગળ. શીખું લાગ્યું મરસું ઠોસ્યું છે. હા હા કરવું પડે પાચન શક્તિ. હા બરોબર છે બરોબર છે. મારે યાર પાચન શક્તિ ખરાબ થઈ જશે.
હે
રોજનો મેં યાર દસ પંદર ફર જવું પડે.
એવું છે?
ઓવા સારું
કોથળી બંચી દે, જવું ના પડે.
દારૂ નહીં,
હા, એક ઉપર એક ને બે કોથળીઓ, એક હોય ને એક છે ડોક્ટર નહીં ભરાવતા મોદા પડીએ એવી એ વાપરી કે ગોમમાં જતા હેર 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 ગોમમાં ખેંચતા હેર.
સાચી વાત છે. મોટા ભાઈ હા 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 જતા કોકની ખેંચતા હે છે
માં તારા વગર બધું ફાવતું નહીં, ખાવાનું ફાવતું નહીં, માં હું કરું?
અલ્યા તારી આ છોકરાની જોજે હાલત છે એવી થઈ છે. આ છોકરાની માં જતી રહી ત્યારથી આ છોકરો ખાતો પીતો નહીં કે નહીં કશું છે ઠેકોણું બાપડાને પડતું નહીં. એ બસ આ ફોટો લઈને ફર ફર કરે છે. પણ છોકરા હું એ સમજુ છું બેટા, મને ખબર છે કે મા વિના સુનો સંસાર અને ગોળ વગર મોળો કંસાર. તો બેટા આ કહેવત નહીં, એ સાચી જ વાત છે કે કહેવા કે બાપ ના હોય ને ઘરમાં ચાલે, પણ મા હોવી જોઈએ બેટા. હા, અને તને તારી આ દયા, આ તું જોઈને મને દયા આવે છે બેટા, કે બેટા હવે જે થવાનું તો થઈ ગયું. લાવજે સમજાવું થોડું. ભલા બેટા, એ બેટા જો બેટા, હવે તું બેટા આ રીતે ફરે એ સાલે ના બેટા. હવે જે થવાનું તો થઈ ગયું
મેડમ મને ફાવતું જ નહીં આમ બધું, મારા મા વગર હું કરું? હું તો
બેટા. રોયન જો બેટા, રોયન જો, હવે જે થવાનું તો થઈ ગયું. આજ નહીં તો કાલ આપણે જવાનું છે બેટા. અને મને ખબર છે કે તું રહી શકતો નહીં મા વગર, કોઈ ના રહી શકે, પણ તને વધારે વાલ હતો બેટા. ચિંતા કરે ને બેટા.
આ દુનિયામાં મારું કોઈ નથી, મારું કરવાનું જીવીને કહેજો.
બેટા એવું ના ના તું યાટી જઈને બેટા, યાટી જઈને હેડ, કોઈ જરૂર અમે બેઠા છીએ બેટા. આ મને દુઃખ તો છે બેટા, પણ શું કરીએ કે બેટા. હવે ને તું
મારા મા ત્યાં મારા બાપુ શાન ના જતા, મારા મા શાન નહીં જાય,
મને ખબર છે બેટા, તું નેનો હતો ને તાર બાપો જતા રહ્યા પાછો તું સમજણો થયો, આવડો થયો ને તારી માં જતી રહી એટલે મને દુઃખ તો સહજ બેટા, પણ કાઠો થા બેટા, કાઠો થા.
મારા બુનના જે તઈ નહીં જાય, હું એકલો છું.
અરે મને બધી ખબર છે બેટા, પણ શું કરીએ કે હવે ભગવાનને ગમ્યું ખરું બેટા. હવે તું કે આપણે શું કરીએ કે બધાને કોઈને એવું નહીં હતું કે મા બાપ જતો રહી કે બેટા. ચિંતા કરીને કાઠો થા બેટા, હો કાઠો થા, કાઠો થા, ઊભો થા, ઊભો થા બેટા. અને કોઈ જરૂર પડે બેટા તો મને કહેજો બેટા, હો ઊભો થા. અને આમ શાંતિથી રહ
જો મામા કેવી દેખાય છે અત્યારે.
બેટા, મને ખબર બેટા. રોયન તું, રોયન હવે, રોયન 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 રોયન, મેં કીધું ને, જાય ઘરમાં જા, જાય જાય. છોકરો નહીં મા વગર લગી રહી શકતો નહીં, કશું કોમકાજે કરતો નહીં. એટલે આમાં ભાઈ જેને માં જઈ હોય એને ખબર પડે કે માં ના હોય એને ખબર પડે કે શે રીતે જિંદગી જાય. શું કરવા ભગવાને તાણ આ વેલા ઓની માને બોલાવી દીધા. એ ભગવાન ઓનું.
બધું હું છે બધું. હા, પોણી છે કે મસ્ત શક નહીં
ઉતરાવજો.
લાઈ પોણી હતું, પોણી બોરો પોણી આવ્યું.
આવતું હતું ધીમે ધીમું ધીમું આવો.
હમ
હવે પણ તું શાર સુધી આ બધું આ નિરાશ ને નિરાશ રહે કે છે? હા, શાર સુધી આ બધું નિરાશ રહે કે છે? હવે જે જે થવાનું તે થઈ ગયું ને, ભગવાનને ગમ્યું ખરું કે બધી મને ખબર પડે છે. તાણું પણ તેઓ તારો ભાઈ એકલો છે, નહીં કોઈ આગળ પાછળ કોઈ નહીં, તો તારે ચિંતા નહીં કરવાની. આપણે નહીં, હા, બે જણા નહીં કે, અને ભગવાન હવનો છે કે તાણ.
ભગવાન હવનો હોત તો મારા ભાઈને એકલા મૂકીને મારા માને ના લઈ જાત.
પણ એ તો
મારા ભાઈને પરણાયેલો નહીં, કોક હોતીનો આશરો તો હોવો જોઈએ. હોય આપણે ખુશ છીએ પણ એ જેટલો દુખી હશે એને કોણ પૂછનારું છે? મારો ભાઈ ખાતો હશે, નાતો હશે, એનો લુગડો બુગડો કોણ ધોતું છે? મારા મા હતી અંગાત તે મારા મા બધું કામ કરી દેતી, જેટલો જીવનો વાલો વાલો હાચવતી મારા ભાઈને. હવે કોણ એનું ધ્યાન રાખતું છે?
પણ એ બધી મને ખબર છે. અને મને મને મારા આમ પોતાના છોકરા જેવું મને રાખતો માણસ સારો હતો, પણ શું કરે કે ભગવાનના ઘેર ખોટ પડી તે વળી આ બનાવ બને, હવે શું કરીએ કે?
એક આટલો મારા ભાઈને પરણાઈ દીધો હોત ને તો સુખ હતું. ભાભી આવી જવત તો એનો ખ્યાલ તો કોક રાખત. હવે તો કોણ જોવા વાળું છે એને?
હા હા, તું હવે ચિંતા કરે ને બધું હવે જો ભગવાન જે કરશે ને સારું જ કરશે. આપણે કોઈને ખોટું કરી નહીં જો કે તારા ભાઈને કદી કોઈનું ખોટું કર્યું નહીં, બધા હારાઓના જ થશે. ચિંતા કરે ને તું કાઠી રહેતું, ચિંતા કરે હેઠ લેડ ઊભી થાય તો પેલું થોડું રોધવાન કરે એટલે આપણે ખાઈ લઈએ છું. હો, લે હું આવું, પેલું ગોમમાં થોડું કોમ છે તે હું જઈને ઓટો મારીને આવું. હો, તું રોધી નાખ, હું આવું. હે હો.
મેરામણ એ તું છે મારી ઉજરી રે, ઉજરી રે, તું મારી મેરામણ, તું મારી મેરામણ.
ઉજળી ઉજળી હો મેં ભૂલી ગયો. હો મેરા મન તું છે મારી કૂતરી છે ઉજળી રે.
એ તો વાત પૂરી કરે. આ માએ કોંગલો બેઠો તો આનો થોડો ઉધરો લઈ લે હું.
એટલે બગર કોથરો બેઠો છે.
હવે
માં, એ માં, તું ખાધું? માં, તારા વગર ફાવતું નહીં.
આ તો પેલા સુનિલ શેટ્ટી ગોરી ધરતી માં મેરી માં એમ કહીને ધરતી માં વાતો કરે છે. હાલો ઓનો બાપો
આવો મારી માની છગન માય કોંગલા.
ઓનો બાપો ઓનો બાપો રહ્યો ને એ ઓના જેવો બકન બકણિયો હતો.
હા હા એવું હવે
ખબર છે આપણે મોમીરામ જ્યાં અને મારો બેટો રાચી શિખર એવો બકણ શિખર કોઈ ગોણો યાદ આવી ગયો તો શું લગનનો અને મારી મારી વગર મોમો ધોચું પકડી નાટા રાતી દોઢ વાગે એ મીના આઈને બાપના સંસ્કાર સારા મારો હાલો ભૂઈમાં પોડું કાઢીને જમીનની વાતો કરે છે.
હમ હમ શીખર એ બાપ શીખર કોઈ દાટી શકો, કોઈ દાટી શકો, દાટી શકો તાને મા મા
માં, માં, માં,
હા ભા છે લ્યા ભા માં નહીં.
મારી માં, મારી માં.
મારી માં
કરવા યાર, તો આ એની માને એની માની લાગણી લાગી છે બાપરાની, નહીં માને વાતો કરે છે તો
હારા આપણા મસ્તીમાં મસ્તીમાં ભૂલી જાય.
ભૂલી જા
ભગવાન ભગવાન માફ કરી દેજે. અને હારું આ અમારાથી ખોટી ભૂલ થઈ ગઈ.
ને કોક કોઈ ગમે તે ઉડાવીએ પણ આવા વ્યક્તિને ઉડાવીએ આપણે હાકા લાગી યાર, ભગવાન માફ ના કરે.
એટલે હું હું શેમ ભૂલી ગયો? આ આ માણસ રહ્યો ને, તને તો ખબર નહીં, હું થઈને રોજ નીકળું છું એના ઘર આગળ થઈને.
હા હા
આ દોઢ બે ત્રણ મહિના એની માં જતી રહી બાપડી, ભગવાનને વાલી થઈ ત્રણ મહિના થઈ જાય, પણ ઓનાથી હજી એના મગજમાંથી સદમો જો જ નહીં.
હા સાચી વાત.
આખો દારો લે બેસી રહેશે, ઘર ઘર શોકણ બેઠો હોય એની ખબર હોતી નહીં, શોકણ નાહવા ધોવાની કશું ખબર નહીં, ખાવાની ખબર નહીં હોતી.
હા પ્રેમ ભાવ મા પત્નીનો બાપરાને, અને એકના એક છોકરો.
એટલે પણ એનો બાપો એના બાપો એને એનું મૂકીને મરી ગયો. અને મા હતી તો ખાલી મોસામાં બેસી રહેતી, તો એ ગમે તે પણ એ આશરો કહેવાય.
હા હા
અને હારું અત્યારે નિરાધાર થઈ ગયો છે આખું. કોણ લે એના કુટુંબમાં પાછા બે એના બે કાકા હતા એ તો બહાર રહેશે, અને એકલા શું કરે છે
બહાર છે બેટા. ખાધો ખાધો
ભલા?
બેટા, ભલા ચિંતા કરે ના, અને ભગવાન નો ગમ્યો ખરું તને શું કરીએ ભાઈ કરવા ભાઈ.
એટલે સાચી વાત છે, પણ અરે જો ભાગુ
હા હા
સમજણું છોકરું હોય ને તો એને ખબર પડે કે આ મરી ગયેલો છો પાછો આવવાનો છે.
ઓ ઓ સાચી વાત છે.
અને મા પત્યો અને બાપડી એકલા એક છોકરો હતો અને માન બે બાપો થોડું ઘણું મજૂરી કરીને ખાતો ને પીતો, પણ થોડું મગજ પાછું થોડું પેલું ઓછું છે કે એટલે બસ આ એના મગજમાં ત્યાં જતો જ નહીં.
ઠીક ભાઈ, માં તો માં અને બીજા બધા વગડાના વાહ યાર બરો લે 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 બેટા, લે ફોટો લે.
એ યાર જશે બાપડો છોકરો. એક કામ કરજે, લે ખેલે લે બેટા, એ નહીં હાલ.
હા
અરે હમણાં ઊંઘ ઊંઘ છે તોય નહીં મિલતો. ઊભો થા, લે લે લે. હું ખાટલો બાટલો પાછળ કાઢા ઓમનો મારો આવું ને આવું કરે તો છોકરાને સારું દીધું.
એના કાકોની બધા બહાર છે એટલે અમાર તો લેવા પડે બાપરાના.
એટલે આ તો શિખર સો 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 બે રહ્યા છે તે દાડ તો પેલા નહીં પશુભા એરા છે ત્યાં. એટલે તે દાડે હું નહીં કહેતો સો સો બે રહ્યા છે.
અબે બેટા
બે એટલે બે
મમ્મા પાછી નહીં આવે.
આ
આવશે આવશે બેટા, આવશે આવશે, બે જા આવશે,
શેના છે?
આઈ જાઓ બેટા, ચિંતા કર ના.
એ તો આવશે, બે જા બેટા. હજી હજી સુધી એને એને તો એમ જ છે કે મારા મા હમણાં આવે, મારા મા હમણાં આવે.
હમણાં સાચી વાત છે. શું કરીએ કે?
એ હોભળે અને તો હું ખાવા પીવાનું તો શું એક કામ કરજે, બે જણા ઘેર જઈ તે મારા ઘેર જઈ તે ટિફિન લેતા આવી અને ના હોય તેમાં નવરે ધોવરે અને કાકા એટલે આ તો શાનનો લે શાનનો.
હા હા ટિફિન લેતા આવીએ. હો સારું હતું. હા હા
અને આ શોખ જાય એટલે વળી કોઈ ખાવા બેહાર દે. અને અત્યારે તો મારો બેટો આ કળિયુગમાં ખાલી બોલવા મોઢા મોટી ઊંચી ઊંચી વાતો કરતા આવડે, પણ કદી રોટલો કટકો હા રહ્યો ને આ આખો મેલ્લો પણ કટકો રોટલો નહીં કે છોકરાને આલીએ કે ખવડાવીએ.
સાચી વાત. વાત તો કરતો આવડે. સાચી વાત. ના લો ગોટલો જસ લેતા આવીએ.
બે બેટા હો, આવીએ અમે આવીએ બે.
હમ.
બેટા. એટલે વાઘુભાઈ આવો આવો, છોકરાને ટિફિન લઈને આવ્યો છું,
બેઠા
હા
ટિફિન લઈને આવ્યો છું.
એટલે હોભળો, અમે આ ટિફિનની વિચાર કરતા તો ઘેર
લે બેટા.
પીસા કરે ખવડાવીએ, ટિફિન લઈને આવીએ.
જઈને કહું તાન આ પેને બે હેરો પેલી લેબડીઓ કહો
હળવા ભાઈ, આ છોકરાનું તો હું તો મને એની ચિંતા છે કે હું થા, હું એવું કહું છું. હું સવારે જ આવીને જોયો તો તોય આ રીતે બેસી રહ્યો હતો.
હવારે.
તાણે સવારે હું આવીને જોઉં છું.
આ ત્યાં બેહેરો તેથી લાયા અમે તો ત્યાં પે લેબડીઓ બેહેર્યો હતો.
તમે લાય?
એટલે આપણે કડવા ભાઈ હોભળો મારી વાત.
હા
એમને આપણે તો આપણે તો આ ઓનો જો આ જ ટિફિન આલી લે,
હવે હું તો
હા,
કાલ આલી લે, પમદાર આલી લે, પણ આ
હા
વાત સાચી.
તો આપણે તો રોજ રોજ તો કોઈ આધાર ઘેર હોય ના, તો એનું કોણ થાય એમ કહું.
તાણે તો
એટલે હું તો નહીં કહેવા માગું છું કે બૂન તો શકે મોટી,
ઓવા છે ને પેણાય ઘર કરી રહેશે ને.
એને પરણાઈને ઘર કરીને રહી
પણ ત્યો મહિનો બે મહિના ત્યો રહેતો એનું મગજ ઠેકોણ આવી જાય.
હા, એ વાત સાચી છે ને. આ રીતે ફરે એ ખોટું પડે કળવા ભાઈ, હું એ જ કહું છું. અને અમે પાડોશી છે, પછી સારું છે, રાખીએ જો રાખીએ કયો તાણે.
ચાર સુધી એમને ધ્યાન રાખો દાડે રાત દાડો યાર. અને બુનના પાણ બે તો ભાઈ બુનનું ગમે તેમ કે
હા છે
હા
બુન પહાણ ને તો હોમો નજરો હોમો છે ને તો બોલા ચાલી રહે ને
બોલા ચાલી રહે બધી.
હા, હળવું રહીમ, વાત સાચી છે.
તો થોડુંક મગજ થોડુંક એનું હળવું રહે. એક કામ કરો,
હા,
ટિફિન તો
લઈ લેવું છે, લે લે લે.
હંગાત લઈ લેજો, લે ને વાતમાં કદાચ ના નહીં ખાતો એ નહીં.
ઓહો,
એક કામ કરો, તને આપણે ત્રણ જણા જઈને મૂકી
હાવ
હવ હવ ચાલે
હો.
હા, વાત સાચી છે. આ જોવો કે કોઈ એનો સંભાળ લે એવું નહીં.
કોઈ કોઈ હો જંબાર કોઈ ના લેવાની.
તે દા રાતે પોણી વાર હોય થઈ નીકળે ને ત્યાં ઓય કણ બેસી રહેલું રાતે દોઢ વાગે ફોટો લઈને આમ કહીને બેસી રહેલું.
હા, ઓહ એવું,
એટલે આપણે ખવડાવીએ પણ આપણો બહેરો મારો હાલ રોજ રોજ ના ખવડાવીએ.
એ તો કહું છું, ના ખવડાવે અત્યારે કોઈ દયા નહીં કરતું.
હા તો આપણે તો ખવડાવીએ ને.
તાણે લે લે બેટા, ઓ બાપા લે લે.
એને કોઈ બુનના એક જ મેલે લે બેટા. હા એ બેટા હવે
હા બેટા, હા, એમાં મને કોણ શકે જો કોઈ હોય ને આગળ પાછળ તો કોઈ ધ્યાન રાખે, એની ભૂલ છે એટલે જ તો.
ના એમ તો એ ઓન બ એને બને હારા એ કણ મીકે હેડ લે હું આરી આડું કરું.
ના ના, લે હા હા, આવો તમે.
તો ગમમાં જતો ને પેલા વળી સમાચાર આવ્યા, ફોન કર્યો રોધ્યો.
હા, રોટલીઓ બની છે, શાક થાય.
એ ગમમાં જતો ને પાછો પેલાનો ફોન આવ્યો કે તમારે પોણી વાળા તે પાછો જોઈ એટલે કે લાઈટ નહીં, તે પાછો આવ્યો. મેં કીધું ખાઈને જવું તાણ.
શાક થાય, શાક ચડી જાય એટલે ખાઈ લો. સાસ લાયા?
શાક બાકી છે? સાત છો હું હેતમાં ડાયરેક્ટ આવ્યો, પાવડો હેતમ પડ્યો તો ઘેર લઈને આવ્યો કે લાઈટ પછી મને ખાવા તો હું જાઉં પેલો પોણી વાળા છે મારા.
સારું,
અરે આવો આવો મહેમાન, આવો
હવ હવ
આવો બા.
આવો.
ભાઈ
પણ
તમે કયો,
રોય નહીં હેડ હવે,
મા વગર બૂન પાછી ગઈ, બોલું કરું.
રોય નહીં. ઓ ભગવાન ને જરૂર હતી માની, તે માને લઈ લીધી, બાપાને તો કઈ ના લઈ લીધા હતા.
તમે આ તમને આલ્યો ફોટો છોડી, આ તને ફોટો આલ્યો કે હમુરદો ફોટો આ ત્રણ મહિનાથી ફોટો લઈને હમુરદો કોઈને આ તો આ બુનના આલ્યો.
ત્રણ મહિનાથી
તમે અમારા સાથે પૂછો, ફોન કરીને અમારા સાથે પૂછો કેવી તબિયત
ત્રણ મહિનાથી આ રીતે ફરજ
તાણે
ખાધું ભાઈ, ખાધું?
બાપાની.
હા,
આમ હમુરદો સો બેસી રહેશે, સો કણ ઊંઘશે, સો બે આખો દાડો રાતે ઊંઘતો નહીં, બસ આમ કઈ બેસી રહે બેસી રહે.
માં માં કરે જાય છે.
પણ અમારે ઈકણ ઈવોને ફોન નહીં ને આજુબાજુ કોઈ શું ફોન કરે? તમે વિચાર કર્યો તો કોઈ ઈકણ જે ને ઈવોનો એકણ લઈને આવીએ કીધું
તમા
હા,
કોઈ રાખીએ.
તમારે હારા અમારા સાથે લેવા પડે ને થોડા ઘણા બુદ્ધ ચિંતા ના હોય.
શીખર કેટલા દાડોથી ખાધું કે નહીં ખાધું એ ખબર નહીં.
તાણે આ ટિફિન હું તો લાવ્યો છું જો, પણ આ કે અંગાતે એટલે પછી લઈ તાણે.
અને અમે અમે બે જણા ગામમાં નીકળ્યા હતા તેમ હેતરોમાં આમ વાળ એમ બેસી રહ્યો હતો.
ખાવાનું નહીં ખાતો.
તમે ઘેર લઈને પણ અમે બધા વિચાર કર્યો કે
પણ હવે બધું કા ચિંતા કરો છો?
ખાટલો લાવો.
ના ખાટો મને કરવું છે.
સાંભળો, અને હું શું કહું છું,
ના.
ઉઠ, આવી રીતે ના બેહાય, ઊભો થા, તાકાત રાખ થોડી.
અને આપણો ફોટો લઈ લેશું મને બી.
હા પ્રભુ કિસી કરો બે કિસી
નહીં એટલે ફોટો બતાવી ફોલાઈને લેજો, ફોલાઈને પર લઈ લેજો.
હા બોલો.
અને આ તો કહું છું તમે થોડા દાડા રાખો અને કાયમથી થોડું મગજ એને થોડું પેલું એવું
હમ
મન હરવું થાય.
હમ
અને મન હળવું થાય ને બુનના ભાઈ બુન પહાણ છે કે તો તમે એનો હાથમાં તો હેતર બેતર લાવો, બે હારો ઉઠાડો, કોઈ એકલો એકલો ને તો તો હેરાટીને મરી જાય, એના કરતા કોઈ રાખો હોય.
હમ
ના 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 હોય તો હમણાં કણ જ રાખીએ.
તાણ
હા તો હોય
હા
હમણાં બે ત્રણ મહિના રાખો.
રાખો થોડો થોડા હો.
હો
તમારું સારું થજો તો મેં હા
અરે કશું નહીં, જેમ ભાઈ માણસ માણસને કોમો ના આવે તને કોના કોમો આવે?
બેહો, ચા બનાવું.
ભગવાન તમારું સારું કરશે.
ના બેટા, ના બેટા, નહીં
ના ચા નહીં બનાવ,
પણ ચા તો
હો,
ના ના
કચ્છ
ના ના
પીવો આયા છો.
કચ્છ કચ્છ
ના
બેટા, આ
ચા ચા
ના ના
ટિફિન લાવે છે પાછું, તે ટિફિન ખાધું નહીં.
ના, ટિફિન લઈ લઈ જાઓ કાકા, તો હું રોધ્યું તો
રોધું છે
ના ના ના, વાંધો નહોતું નહીં તો પછી વાંધો નહીં.
ખવડાવી દઈશ.
હો,
હા, ના ના
તમે ખાઈને જો, ખાવાના ટાઈમે આયા છો.
ના ના બેટા, ના ના ના, તય તાર અને હા
ના,
સોટો ચા પી દીધો.
સાવ જો કે જો તો એમને મેં જો તો બે હેરાન હેડ કરે હો.
અમારે ઘેર કોમ છે થોડું એટલે.
એટલે હા જમાઈ જમાઈ, હા સૌ જો.
ના એ તો ચિંતા નહીં, ચિંતા નહીં.
હા, ખવડાવજો ધ્યાન રાખીને.
ના ના વાંધો નહીં.
હો.
હા
લે બેટા આવજો હો.
હા, આવજો કાકા.
હા અને થોડું સોટો ચા પી દીધો તો
ના ના, હો, થોડું ખવડાવવાનું ધ્યાન રાખજો.
ના ભાઈ, અમારે છોડીને બધું
એ તો હું પૂરેપૂરી ધ્યાન રાખીશ.
એ હા.
હા બલજી હા બસ.
લે રખો, તાકાત રાખો.
પણ આ બધું હુકાવો તમે ચિંતા કરો છો, જે થવાનું થઈ ગયું. હા આ રોયે કોઈ બધું દુઃખ જતું રહે કયો?
તાર
તમારે દુઃખ જતું રહે રોહો તો? હા
મામા પાછી નહીં આવે.
માં ના આવે, ના આવે માં, ભગવાન ને જરૂર હતી માની.
એ તો આ તાણ તાણ જો એ રસ્તા દરેકને જવાનું છે, આપણે જવાનું, તમારે બધાને દરેકને જવાનું છે. માએ માએ એ રસ્તા જ જશે ને આપણે એ રસ્તા જ જવાનું છે. એટલે એવું કશું ચિંતા નહીં કરવાની તમારે. શું કીધું? હે આમ થોડું કાઠું રહેવાનું. હા તાણ આ જો તમે એવું કરશો તો આ બધા બહુ નહીં આ રહી જશે પછી. હા
લે, હાથ મોટું ધોરો, ખવડાવી લા.
આ ફોટો તો મૂકી દે અને થોડું થોડું ખાઈ લેડો. હા કાઠા રહો, કાઠા રહો. હા ચિંતા નહીં કરો. હો અમે છીએ, ચિંતા નહીં કરો. તાર બુન અમે બે જણા છીએ. હો લેડો ખાઈ લેડો. લખાઈ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.